નીતાબેન અંબાણી પહેરે સાડી ને પટોળું આપણી સુપર હિટ અને નંબર વન જે કલેક્શન છે ને, ગાળા બોર્ડરનું આ કલેક્શન ઘણા ટાઈમ પછી રિપીટ સ્ટોક કર્યો છે. એમાં આજની નવી ડિઝાઇન એક લોન્ચ કરીએ છીએ ને, એ આ કઈ સેલિબ્રિટીએ પહેરી હતી ને તમારે ખાલી કોમેન્ટ કરવાની છે. અને કોમેન્ટમાં જો સાચો જવાબ હશે ને, દસ લોકોને ખાલી આ રીલ શેર કરેલી હશે ને, એટલે આના છ કલર ઓપ્શન છે. છ માંથી કોઈ પણ કલર તમને એક ફ્રી ગિફ્ટમાં મળવાની છે સાડી. સાડીનો લુક જો, બહુ જોરદાર ડિઝાઇન છે, એકથી એક એના ચડિયાતા કલર. સ્ક્રીનશોટ લેવાનું ભૂલતા નહીં. કલર ઓપ્શન છ છે, પણ એકથી એક નવા મેચિંગ છે અને તમે ક્યારેય ડિઝાઇન નહીં જોઈ ને આ પાટણ પટોળાની ઓરિજિનલ ડિઝાઇન. અને ખાસ ધ્યાનથી જોજો, કઈ સેલિબ્રિટીએ પહેરી તમારે ખાલી કોમેન્ટ કરવાની અને દસ લોકોને શેર કરવાની છે. જેમાં નીતાબેન અંબાણીએ પહેરેલું પટોળું આપણે બે થી અઢી લાખનું ન પહેરી શકીએ, એવી રીતે આપણે આ સેમ ડિઝાઇન બનાવી હતી ને, એવી જ રીતે આ સેલિબ્રિટીએ પહેરેલી સાડી છે. આમાં કહેવામાં નથી આવતું કે કોને પહેરી હતી, તમારે ખાલી કોમેન્ટ કરવાની છે. જેને જેને ખબર હશે ને સાચો જવાબ હશે ને, એને આમાંથી મનગમતો કલર ફ્રી ગિફ્ટનો આપવાનો છે. અને આ સાડીની રેન્જ ફક્ત ને ફક્ત સોળસો રૂપિયા રેટ છે. માર્કેટમાં મળતી સત્યાવીસો કે અઠ્યાવીસોની આ જે સાડી છે ને, એકદમ રિઝનેબલ રેટની અંદર. સાડીનો લુક જો પટોળાનો, બહુ જોરદાર ડિઝાઇન છે. ઓરિજિનલ પાટણ પટોળામાં જે રિયલ પટોળાની ડિઝાઇન આવે ને, એ સેમ તમને લેરિયા અને નીચેની ડિઝાઇનનો લુક જોવો, બહુ જોરદાર ડિઝાઇન બનાવી છે. આમાંથી મનગમતા કલરનો સ્ક્રીનશોટ લઈને સિંગલ પીસે તમે ઘર બેઠા મંગાવી શકો છો અથવા શોરૂમ ઉપરથી આ કલેક્શન લઈ લેજો. બાકી આના જે છ કલર છે ને, છ કલર ક્યારેય આગળ બતાવ્યા નથી ને, એવા છ છ મેચિંગ છે. જો એનો કલર ચાર્ટ જો, ક્યારેય એકોય પટોળામાં નથી આવ્યા ને એવા છ છ કલર. અને સ્ક્રીનશોટ લેવાનું ભૂલાય નહીં. આવું નવું કલેક્શન જોવા માટે અમારા પેજને ફોલો કરવાનું ભૂલાય નહીં. Thank you.